નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા તાંદલજામાં ખિદમત-એ -ખલ્ક દ્વારા નજીવા દરે તરબૂચ, કેળાનું વિતરણ કરવામાં આવ્યું. તાંદલજા ખાતે રમજાન માસ નિમિત્તે સાંજે રોજા ઇફતાર એટલે રોજો ખોલવા માટે ફ્રૂટ જે આજે મોંઘા દાટ હોય છે, જે સામાન્ય પરિવારોને પરવડે તેમ ના હોવાથી તાંદલજા ખાતે આવેલ ખિદમતે ખલ્ક સંસ્થા દ્વારા રમજાન માસ દરમિયાન તરબૂચ અને કેળા દસ રૂપિયા કિલોના ભાવે વેચવામાં આવ્યા. સમગ્ર સેવાનું સંચાલન કરતા રમજાનભાઈ સિંધી, રજાક રમજાનભાઈ સિંધી દ્વારા કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ હજરત ખાન સાથે નિસાર મહેંદી, ઘડિયાળી, વડોદરા.
તાંદલજા વિસ્તાર છે. તાંદલજા વિસ્તારમાં પત્રકાર ચાર રસ્તા પર છે. હવે અહીંયા આગળ સેવામાં એવું છે કે આ જે રમજાન માસનો જે પર્વ બી ચાલી રહ્યો છે, એની અંદર કેરા અને તરબૂચનો જે પથારો લગાવવામાં આવ્યો છે, એમાં દસ રૂપિયા કિલો કેરા અને દસ રૂપિયા કિલો તરબૂચ આપીએ છીએ. એક મહિના માટે એના માટે સેવા કરીએ છીએ. આમાં કોઈ જાતભાત ભેદભાવ આગળ રાખીને દસ દસ રૂપિયા કિલોમાં વેચીએ છીએ અમે.
દરેક કોમ માટે છે?
દરેક કોમ માટે જેટલું જે જોવે તે લઈ જાય છે. કોઈ બી એવું નથી કે ભાઈ ખાલી મુસ્લિમ સમાજ જ, કોઈ બી આવે લઈ જાય દસ રૂપિયા કિલોમાં.
આ સમય શું છે?
સમય સાંજે સાડા પાંચથી છ, સાડા છ લગીનો ટાઈમ છે, રોજાના ટાઈમ લગીનો ટાઈમ છે.
શું નામ આપનું?
આબિદ મલેક.
ये दस रुपए किलो केले और तरबूज दस रुपए अमाम के हर आदमी के लिए दस रुपए किलो देने में आते।
कब तक चलेगा ये?
एक महीना का।
ये किस तरह आपको ये केला और तरबूज इस तरह सस्ते दे रहे हो?
एक अमाम की ऐसा लगा कि ये चीज कराए हुए।